આ અમારું સાહુ જીરું છે અને જીરામાં ખડ બહુ વધારે થયું છે. એક વખતનું નેદી નાખ્યું છે અને બીજી વખત નેદવાનું ચાલુ છે, તો જો ડીલી થઈ છે અને નેદવાનું ચાલુ જ છે. જો.
તો બીજી વખત પણ કેવું ખડ ઉગ્યું છે બતાવો તમને. બીજી વખત પણ આવું ખડ ઉગી ગયું છે અને એને બીજી વખત નેદવાનું ચાલુ કરવું પડ્યું, કારણ કે સાહવા જીરીમાં તો બીજી વખત ના નેદે તો ચાલે, પણ આવું આવું ખડ હોય તો જીરાને થવા ના દે.
એને ચીલ કહેવાય.
આ ચીલ આવો ખડ થાય તો જીરું સૂકી લે અને જીરાને થવા ના દે, એટલા માટે આખા ક્ષેત્રમાં આ આવું આવું ખડ કાઢવું પડે. અને ઓલું જીરું પહેલું વાવેલ છે, આ જીરું પછી વાવેલ છે. અને આ છે એ રાયડું. આ છે રાયડું. તો કે રાયડું વાવ્યાને 3 મહિના ને 20 દિવસ થયા છે આજે, અને હવે વાઢેવું થઈ જશે 10 દિવસમાં. રાયડું પણ બહુ સરસ ઉગી ગયું છે.
આ જુઓ ખડ કેવું થયું છે, આ ચીલ ચેવડો ચેવડો થયો છે જીરામાં. એક વખતનું નેદી નાખ્યું છે તો આ બીજી વખતનો આવડો ચીલ થઈ ગયો છે. જો નેદવાનું બીજી વખતનું ચાલુ છે.
અને આ જીરું છે, આ 15 દિવસ પહેલાં વાવેલ હતું અને આ 15 દિવસ પછી વાવેલ. થોડા ઘણો કેટલો ફરક લાગે છે. આ જીરું પાકી ગયું ને આ હજી દાણે હવે આવેલું છે. અને જો આ છે રાયડું, રાયડું પણ કેવું ફાલ્યું છે, જુઓ કેટલો ફેલાણો છે રાયડું પણ. અને હવે પાકી ગયેલું છે, હવે 10 દિવસની અંદર વાઢવાનું છે. રાયડું પણ સરસ મજાનું છે, જુઓ. આ છે અમારા ગામડાની ખેતી. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.